Audio Jungle.
જય જવાન જય કિસાન. ફરી એકવાર હું છું તૃપ્તિ વાછાણી, Krish Orgenic sales agency ઉપલેટામાંથી, અને જુનાગઢ જિલ્લો અને કેશોદ તાલુકો અને મેસવાણ ગામ છે. અને નવી સફરની અંદર કે સીડ ટુ હાર્વેસ્ટિંગ આપણું ક્યાં ક્યાં ચાલે છે અને ક્યાં ક્યાં ખેડૂતો સોશિયલ મીડિયાના માધ્યમથી અપનાવે છે અને ખેડૂતોને કેવો સંતોષ મળે છે, એ માટે જ આપણે ફિલ્ડ વિઝિટ કે અલગ તાલુકાની અંદર ખેડૂતોના અભિપ્રાય લઈએ કે શું છે હકીકત કે સીડ ટુ હાર્વેસ્ટિંગમાં એમને કેવી મજા આવી છે અને એમનું કેટલામું વર્ષ છે એ બધું જ પૂછીએ. તો શું નામ છે તમારું
કેતનભાઈ માકડીયા.
અને તમારી અમારી સાથેની મુલાકાત કઈ રીતના થઈ? પેલા તો
હવે હું પેલા આપણે ગયા હતા, આપણે ઊંઝા સિત્સર હતું ને, ઊંઝા હતું?
સિત્સર એક્ઝિબિશનની અંદર, હા, આપણો સિત્સર એક્ઝિબિશનની અંદર સ્ટોલ હતો ત્યારે આવેલા મુલાકાતે, બરાબર ને?
હા, સિત્સર આપણે મુલાકાત કરી હતી. હા, આવેલા. હા, મુલાકાત આવેલા,
અને ત્યાં તમે જોયું અને પછી તમે એવો નિર્ણય કર્યો હશે ને કે
જોયું. હા, કે આપણે Orgenic જ કરવું સીધું, કેમિકલ વાપરવું જ નથી.
Orgenic કરવું છે. તો Orgenic કરવું છે એ માઇન્ડની અંદર તો ઘણા ટાઈમથી આવેલું હશે ને, પણ સાચી દિશા તમને આ સીડ ટુ હાર્વેસ્ટિંગ ની અંદર મળેલી એમ કઈ તો ચાલે.
હમ. હા હા.
પેલા કઈ કઈ તકલીફ પડતી હતી તમને?
પેલા તકલીફમાં તો શું છે, કેમિકલ વાપરતા એમાં છેલ્લે હાવ પાંદડા ખરી જતા,
હમ બરાબર છે,
ફૂમકા જ રહેતા, બાકી બીજું કાંઈ પાંદડા ખરી જાય એટલે માલમાં થોડુંક રિકવરી ઓછી આવે.
રિકવરી ઓછી આવે. હવે આ મગફળી છે એ કેટલા દિવસની છે?
અત્યારે સિત્તેર દિવસ પૂરા થયા.
જોઈ શકો છો, સિત્તેર દિવસની અવસ્થા, ઘૂઘરા જાયમાં છે એમ કહી શકીએ તોય ચાલે. હજી આ કન્ડિશન તમે જુઓ, જે આપણી ટ્રીટમેન્ટ કરાવેલી છે, હજી આ બીજું બધું જ ભરાઈ જશે આની અંદર. બધા તમને વિડીયોઝ ની અંદર બતાવતા હોય ને તો આ કાપીને બતાવતા હોય, બરાબર?
હા, કાપીને બતાવી દઉં,
પણ આપણી રિયાલિટી છે કે આપણે ક્યારેય કોઈ એવું કરતા નથી. ખેડૂતોના અનુભવ શું કામે લઈ છે કે એક ખેડૂત બીજા ખેડૂતને સમજી શકે એટલા માટે. તો સીડ ટુ હાર્વેસ્ટિંગ શું કામે, હું હરેક વિડીયોઝ ની અંદર કહેતી હોય કે સીડ ટુ હાર્વેસ્ટિંગ શું કામ કરવું જોઈએ. મેનેજમેન્ટ કે જે અમે તમને મેનેજમેન્ટ આપ્યું છે એમાં તકલીફ પડે કોઈ ખેડૂતોને?
કોઈ તકલીફ નથી પડતી.
કારણ કે તમે ગ્રુપના માધ્યમથી ફોલો કરો છો, બરાબર? હવે તમે આમાં ઈયળનો રાઉન્ડ મારેલો, એ ક્યારે મારેલો?
ઈરુનો બસ આ ત્રીજો રાઉન્ડ માર્યો, બે રાઉન્ડમાં માર્યો જ નથી.
બે માર્યા જ નથી, બરાબર? કેટલામાં દિવસે ઈયળનો રાઉન્ડ માર્યો?
એ આજે આ ત્રીજો રાઉન્ડ માર્યો એના સિત્તાવીસ દિવસ થયા પૂરા.
સિત્યાવીસ દિવસ થયા. ઈ માર્કેટમાં રાવું હતી એટલે આપણે શું કહીએ કે ભાઈ પાંદ ખાય છે ને ઉપર માલ તો પરફેક્ટ છે ને, કારણ કે સ્ટોપ કરવાની દવા એમ કહી દો ઈયળ કહી શકાય આપણે,
હા, રાવું હતું. હા, ટૂંકમાં ઈરું હતી પણ ક્યાંય નુકસાન નથી કર્યું પાંદડા સિવાય.
એક ટકોય નહીં. અને વજનમાં બી વજનમાં બી કમ્પ્લીટ છે.
ઉપરના જે પાંદડા હે હા
તમે ટોટલી પ્રોસેસ કરી છે.
હા
પાયાના ખાતરની અંદર અંગના ગોલ તમે આમ આડો છોડ કરીને બતાવો એટલે શું છે કે ખ્યાલ આવે કે એમની અંદર માલ કેટલો.
હા
હજી સિત્તેર દિવસની અવસ્થા, હજી આપણી પાસે દિવસો છે ઘણા બધા. અને આની અંદર સારામાં સારું આપણું ઉપરનું અંગના ગોલની પૂર્તિ માટેનું ખાતર આપણે આપશું અને પછી જે આપશું સીએમએસપી, કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર અને પોટાશ. આ બધી જ વસ્તુ આપણા શેડ્યુલ ચાર્ટ પ્રમાણે. આપણું શેડ્યુલ શું કામે? કારણ કે ખેડૂતો કન્ફ્યુઝન થાય કે કઈ દવા મારવી, કઈ ના મારવી અને ટાઈમિંગ વહી જાય અને નુકસાની આવે. એટલા માટે seed to harvesting. Seed to harvesting એટલે અમારું મેનેજમેન્ટ, પાક વાવવો ને લણણી સુધીની પ્રોસેસ એટલે seed to harvesting. Seed to હાર્વેસ્ટિંગમાં કેટલામું વર્ષ છે અને કેટલા ટકા Orgenic કર્યું આની અંદર?
હા, પેલું વરસ. ઓર્ગે સો એ સો ટકા,
સો એ સો ટકા. હું વિડીયોના માધ્યમથી એવું કહેતી હોય કે ત્રણ વર્ષની અંદર બેઝિક ચાર્ટ ઉપર તમે Orgenic ની અંદર જઈ શકો છો, પણ કરવા વાળા ખેડૂતો સો એ સો ટકા કરે છે, કેમ કે જે ઝાઝા વર્ષથી આ એનપી ડીએપી નથી વાપરતા એ પરફેક્ટલી રીતના સો એ સો ટકા કરી શકે છે. એટલે સીડ ટુ હાર્વેસ્ટિંગ અમારો કોન્સેપ્ટ છે, એમાં ખેડૂતોને સો એ સો ટકા ફાયદો કહી શકાય ને, કારણ કે બીજા ખેડૂતો કદાચ
સો એ સો ટકા ભાઈ. ખર્ચમાં મેડમ બહુ ઓછું કહેવાય, કારણ કે ઓલું આપણે ઈયરની મારી, ફૂગનાશકની મારી, એ દવાનું રાઉન્ડ બહુ ઊંચો થાય.
હમ ઈયળનો રાઉન્ડ મારો કેટલાનો થાય અંદાજે?
હા, એ થાય. અત્યારે જો મારા અઢાર વીઘામાં થઈ જાય પાંચ છ હજાર રૂપિયાનો હીરોનો રાઉન્ડ થાય, એટલે ફૂગનાશક આવે એટલે ટોટલ દસ બાર હજાર રૂપિયાનો થાય, ને આપણે આ જે થાય એ ચાર પાંચ હજાર રૂપિયાનો રાઉન્ડ થાય.
હમ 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 હા, અને મારા બને ને ત્યાં સુધી આપણે ઈયળનો રાઉન્ડ જ નથી મરાવતા.
હા,
બીવેરિયા નીમ ઓઇલ થી કંટ્રોલ થઈ જાય છે તો શું કામ ઈયળની મારવી જોઈએ?
બરાબર.
તો આવું મેનેજમેન્ટ છે આપણું કે શેડ્યુલ વાઇઝ એક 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 વસ્તુ તો ધાર્યા ઉત્પાદન સુધી સિત્તેર દિવસની અવસ્થાએ ખબર પડે કે ભાઈ શું છે. હવે તમે આ નોટ કર્યું એ કઈ રીતના કર્યું કે તમે આ સિત્તેર દિવસ પછી કોઈ બાજુવાળા હારે કમ્પેરિઝન કરી હતા ને?
હા, મેં બાજુમાં જ છે એનો છોડો હું તમને બતાવું.
હા હા હા
બાજુવાળાનો આ છે, એક જ છેડો.
હા હા.
આ કેમિકલ વાળી વસ્તુ છે આખે આખી બધી.
અને આ એ જ વેરાયટી છે, એક જ દિવસનું વાવેતર છે?
હા, એ જ એક ચલી બટડી બે એક જ માંડવી છે, એમાં કોઈ જાતનું કોઈ ફેરફાર નહીં, એક જ છેડો, અને ઉત્પાદનમાં આટલું જ આપે.
હા હા હા. આમાં એ એક બે ત્રણ ચાર પાંચ, હવે આમાં ચાર પાંચ કરો તો આના કરતા બમણું ઉત્પાદન છે એમ કહી તો ચાલે.
હા હા, આ કેમિકલ વાળું છે, આ Orgenic છે, એટલો ફરક છે.
હા, એટલે મેનેજમેન્ટ આ કહેવાય મેનેજમેન્ટ. જો મેનેજમેન્ટનો અભાવ, આમાં મેનેજમેન્ટનો અભાવ કહેવાય. મેનેજમેન્ટ જો સરખી રીતના કરવામાં આવે ને તો ધાર્યું ઉત્પાદન લઈ શકાય અને સીડ ટુ હાર્વેસ્ટિંગ સિવાય પોસિબલ નથી. એ તમે પણ જોયું ને આ વર્ષની અંદર. તો ખેડૂતોને શું સંદેશો આપવા માંગશો સીડ ટુ હાર્વેસ્ટિંગમાં?
સારામાં સારું છે, આમાં ખર્ચમાં ઓછું છે, કારણ કે આપણે તો વર્ષોથી આ મેડમ કરી આ વસ્તુ, આ પેલી વર્ષમાં રહે આ તો બહુ ફાયદો છે, અતિ ફાયદો છે.
હમ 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 હા, અને તમારે એમાં તમારો માઇન્ડ દોડાવવાનો રહે કઈ?
હા
આ સીડ ટુ હાર્વેસ્ટિંગમાં અમારું મેનેજમેન્ટ જ આવે ને, એટલે તમારે કોઈ ટેન્શન ખરું?
હા, તમારું જ આવે. નહીં, કોઈ ટેન્શન નહીં.
એટલે આ છે સીડ ટુ હાર્વેસ્ટિંગ. શિયાળુ પિત્ત હમણાં સ્ટાર્ટઅપ થશે અને ખેડૂતો જેટલા વડે આપણે ઈચ્છીએ છીએ કે આપણા દેશનો ખેડૂત, આપણા gujarat નો ખેડૂત, આપણા સૌરાષ્ટ્રનો ખેડૂત જો Orgenic દિશામાં વળે તો આપણે બધાની હેલ્થ ઉપર કામ કરી શકીએ. જો બધા જ Orgenic ખેતી કરશું ને તો આસાનીથી. અને કોઈ કહેતું હોય ને કે Orgenic ખેતી પોસિબલ નથી, એને તમે શું કહેવા માંગો છો?
પોસિબલ છે.
પોસિબલ છે. આ હું કહેતી હતી, હવે મારા ખેડૂતો પણ કહે છે કે Orgenic ખેતી પોસિબલ છે.
હમ. મારી આજુબાજુમાં બધી કેમિકલ વાળી જ દવા છાંટે છે, કોન્ટાપથી માંડીને પ્રોગ્રામ, સારી સારી કંપનીના પ્રાયોક્સ બધુંય.
સારી સારી કંપનીઓની. હમ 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 હા, કંપનીઓ સારી જ હોય છે, પણ મેનેજમેન્ટ એક કહીએ ને, આપણું મેનેજમેન્ટ છે અહીંયા, બરાબર?
કોઈ જાતનો કોઈ ફરક નથી આવતો. બરાબર છે. હા,
તમે મગફળી જોઈ શકો છો, એક સરખું પરફોર્મન્સ છે. એટલે સીડ ટુ હાર્વેસ્ટિંગ જ પોસિબલ છે. આવનારા સમયની અંદર મેનેજમેન્ટ હશે ને તો જ વેલ્યુ થશે અને મેનેજમેન્ટ હશે તો જ ધાર્યું ઉત્પાદન મળી શકશે. તમારી જમીનની અંદર શું ઘટે છે, શું કન્ટેન્ટની ઉણપ છે, જો આ મેનેજમેન્ટ કરશું ને તો જ પૂર્તિ થશે ને તો જ ધાર્યું ઉત્પાદન મળશે. એટલે સીડ ટુ હાર્વેસ્ટિંગ જ. મારો નંબર છે ચોરાણું બે પંચાણું સડસઠ છ પચાસ. પાછળ બોર્ડ જોઈ શકો છો ખેડૂતોના નામ સાથે કે સીડ ટુ હાર્વેસ્ટિંગ એમને કરેલું છે. એટલે આપણું છે આવું મેનેજમેન્ટ કે અહીંયા હોય ને તો ખ્યાલ આવે કે આપણા સીડ ટુ હાર્વેસ્ટિંગના કસ્ટમર છે, આપણે એને પરફેક્ટ સર્વિસ આપી શકીએ, એ જ મહત્વ છે ખેતીની અંદર. એટલે મારો નંબર છે ચોરાણું બે પંચાણું સડસઠ છ પચાસ. અને એક અંકલ તમારો નંબર આપી દો ને.
નવ્વાણું પચીસ તેત્રીસ પચાસ આડત્રીસ, કેતનભાઈ માકડી.
હા હા, અને કોઈ પણ ને કોઈ ક્વેરી હોય તો ખેડૂતોના બે અનુભવ લઈ શકો છો તમે, કેમ કે એક દિશા અલગ દિશામાં આપણે વળવું છે તો Orgenic દિશા એ આવનારા સમય માટે બેસ્ટમાં બેસ્ટ રહેશે. આપણા બધાનું ફ્યુચર એમાં છે, તો બધા જ સાથે મળી અને કરીએ સીડ ટુ હાર્વેસ્ટિંગ. અને આપણું જ મેનેજમેન્ટ છે Krish Orgenic Upleta. Thank you.